આણંદ જિલ્લાના નાવલી ખાતે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂપિયા 5 કરોડના ખર્ચે બનેલી એનસીસી લીડરશીપ એકેડમી ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ ભવનનું તકતી અનાવરણ કર્યું અને ઝાડ વાવી અને વૃક્ષારોપણ પણ કર્યું. NCCCadets દ્વારા મુખ્યમંત્રીને GuardOfHonor અપાયું હતું. આ એકેડમીમાં પ્રથમ તબક્કામાં 200 કેડેટ્સ માટે રહેઠાણ અને તાલીમની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ બીજા તબક્કા પૂર્ણ થતાં કુલ 600 કેડેટ્સ માટે તૈયારી થશે. ભવિષ્યમાં અહીં યુવા આપદા તાલીમ કેમ્પ અને એનસીસીના વારંવાર કેમ્પોનું આયોજન કરાશે. આ એકેડમી યુવાનોમાં દેશભક્તિ, શિસ્ત અને નેતૃત્વના ગુણ વિકસાવે તેવા પ્રયાસો માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે રાજ્યના અગ્રણીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં NCCCadets ઉપસ્થિત રહ્યા હતા.
सबसे पहले हम गुजरात के ऑनरेबल चीफ मिनिस्टर साहब के बहुत बहुत शुक्रगुजार हैं कि उन्होंने अपने बिजी शेड्यूल से एनसीसी एकेडमी नावली को उद्घाटन करने के लिए समय निकाला। ये एकेडमी जो है, state of the art academy है, जो कि गुजरात के तकरीबन 9 नॉर्थ वेस्ट डिस्ट्रिक्ट्स के बच्चों को एनसीसी की ट्रेनिंग यहाँ पे देगी। यहाँ पे state of the art rock climbing wall, battle obstacle course, firing range और डिजिटली कनेक्टेड क्लासरूम्स हैं, जो कि बच्चों को पूरी एनसीसी ट्रेनिंग के अलावा डिसिप्लिन और उनका जो योगदान है राष्ट्र निर्माण की तरफ, उसके बारे में सिखाएंगे।